હાલની તારીખમાં કે
નમસ્કાર મિત્રો મિત્રો તમે રમેલના વિડીયો ઘણા જોયા છે, પણ આ સુરેશભાઈ ઝાલાનો આવો વિડીયો તમે ક્યારેય નહીં જોયો, કારણ કે મિત્રો સુરેશભાઈ ઝાલા કઈ રમેલમાં પ્રોગ્રામ કરવા ગયા હતા ત્યાં એમને માતા ધૂણવા આવી છે. તો મિત્રો માતા ધૂણવા આવી તો એમની ધૂણ કેવી ખતરનાક છે તમને હું બતાવવાનો છું, પણ એ પહેલાં વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા, કારણ કે મિત્રો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો જેવો જ હું વિડીયો અપલોડ કરીશ તમને નોટિફિકેશન મળશે. તો મિત્રો પહેલાં તો તમે સુરેશભાઈ ઝાલાનો વિડીયો જોઈ લો, કારણ કે જો મિત્રો કેવી ધૂણ છે સુરેશભાઈ ઝાલાની. તો મિત્રો આ રહ્યો, જો વિડીયો જોઈ લો તમે.
હાલની તારીખમાં કે કદાચ અઢાર ઓગણી નંબરની મારી સીટ નેકરાને દુનિયાને જગત કે છે સ્ટેરિંગે ચુંદડીઓ બધા માતાઓ બેહાડે, પણ મારી બોનેટ ઉપર મારી જોગણી બેઠી છે. અરે આવજે આવજે મારી મોથા વગરની મારી બેગમ પરહાણમાં કે છે મારા નોદુના ઝાલાની દેવી દેવી.